ઓલપાડની કોબા પ્રાથમિક શાળામાં ડેમોસ્ટ્રેશન થકી ફાયર સેફટી અંગે બાળકોને માહિતગાર કરવામાં આવ્યા. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સુરત સંચાલિત ઓલપાડ તાલુકાના કોબા ગામની પ્રાથમિક શાળામાં યોજાયેલા એક વિશેષ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને બેઝિક ફાયર ફાઇટિંગ તથા ફાયર એક્સટિંગ્યુશર વિશે માહિતી આપવામાં આવી હતી. શાળાના આચાર્ય ડોક્ટર ધર્મેશ પટેલ તથા શિક્ષકો દ્વારા બાળકોને ફાયર બ્રિગેડના કાર્યો સહિત ફાયર સેફ્ટી બોટલનો ઉપયોગ કઈ રીતે કરવો એ અંગે વિસ્તારપૂર્વક સમજ આપવામાં આવી હતી. આગ લાગે ત્યારે શું કરવું અને શું ન કરવું જોઈએ તેમજ આગ બુઝાવવા માટેની ફાયર સિસ્ટમ અને સાધનો તથા ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કેવી રીતે કરવો, સાથે જ કઈ રીતે પોતાનો તથા અન્યનો બચાવ કરવો તે અંગે બાળકોએ માહિતગાર થઈ પોતપોતાની જાતે ડેમો રજૂ કર્યા હતા.
આજ રોજ કોબા પ્રાથમિક શાળામાં ફાયર સેફ્ટી અને ફાયર બોટલ, જે આગ લાગે અને ત્યારે કઈ રીતે એનો ઉપયોગ કરવો અને સાથે એ બોટલને કઈ રીતે રિફિલિંગ કરવું, એની સાથે કયા કયા નિયમો જોડાયેલા છે એના વિશે બાળકોને આજે સમજ આપવામાં આવી. અને જ્યારે આગ લાગે છે ત્યારે આગના પણ ઘણા બધા અલગ અલગ પ્રકારો હોય છે, પરંતુ જ્યારે આગ લાગે ત્યારે આ બોટલનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એના માટે આજના દિવસે દરેક બાળકોને પ્રેક્ટિકલ બતાવવામાં આવ્યું છે. અને બાળકો દ્વારા આજના દિવસે એ પ્રેક્ટિકલ બાળકો પણ એ જાતે પણ આગ ઓલવી શકે છે એના માટે આજના દિવસે આ બાળકોને તમામ પ્રવૃત્તિ પ્રેક્ટિકલ રીતે અમે બતાવીએ છીએ અને બાળકોને એની સમજ પડે એ માટે ખાસ આજનો દિવસ માટે આ ઉપયોગી છે. અને એ જ આજના આ ફાયર સેફ્ટીનો ઉપયોગ અને ફાયર બ્રિગેડના જવાનો કઈ રીતે આમાં કામગીરી કરે છે એની માહિતી આપવામાં આવી.